ઓહો ઓહો, વેદા, વેદા, ઓહો હો હો, નવા નવા શૂઝ પહેરી પહેરીને ક્યાં ઉપડા વેદા બેન? ટાટો ભટકાઈ ન જાતી.
ચાલો. હેલો, ફટાફટ ઉતરો નીચે.
હા, એ લઈ લો, લઈ લો. હા, એ લઈ લો. બેન ઘાંઘા થયા છે, રોજમાનમાં આવ્યા છે ને તો લેવામાં છુટ્ટી મૂકી છે ને તો. ઓય, કાંઈ લેવાનું નથી હો. બધું આમ મજા આવી ગઈ છે કે ઓહો, આટલી બધી વસ્તુ મળી ગઈ.
ચાઇના વાળા મેડમ હતા, એમ જઈને એની બહાર આડું નાખી એ એ એ.
ચીકી અને મમ્મારે બહુ મજા આવે હે. આજ તો ખબર નહીં, ટેમ્પરેચર 10 ડિગ્રી ગયું છે ને તો એવું મસ્ત મજા આવે છે. કાનો સમર જેવું લાગે છે. કપડાં છે ને એટલે ઓછા પહેર્યા તે. દાદા દાદી કેવા હાથ પકડીને આયલા જાય છે. વાવ, આમ જો પ્લેન જાય છે મસ્ત ઉપર. હાલો, ઇન્ડિયન સ્ટોરમાં આવ્યા હતા અને અહીંયા રોઝમાં નહોતું તો અહીંયા આવ્યા હતા. હવે આમ જઈએ છીએ. ઇન્ડિયન સ્ટોર સામે જ છે એટલે ત્યાંથી વસ્તુ ઘણી લેવાની છે તો લઈ આવીએ. મજા આવે બેનને. રખડવું કોને ન ગમે? વેદાબેનને તો બહુ જ ગમે.
ઘરે કંટાળો એટલે કે
એમાંય છુટ્ટી મૂકી દીધી હતી રોઝમાનમાં તો કેવી રખડતી હતી. ઓહો, જિંદગીમાં આવું કંઈક આવે.
આમ ક્યાં જવું ને સમજ ન પડતી, ખુલ્લી જગ્યા મળી ને.
શૂઝમાં ખબર ને ફટાફટ આમ ભાગે છે, વાંધો નથી આવતો. આજે શાકભાજીમાં કેવું કહેશે હશે, સારું ફ્રી છે, મળી રહે આપણા ભાગ્યમાં. મેથી મટર મલાઈ બનાવવું છે આજે. સિદ્ધાર્થને ખાવાની બહુ ઈચ્છા થઈ છે તો જોઈએ. મેથી.
Methi da habe ich.
Okay.
Ja. Methi haben wir. Kein Problem.
Chili.
Chili auch da.
તું તારી રીતે લઈ લે.
લુક, તીખી છે આ. લાસ્ટ ટાઈમ લીધી હતી, બહુ તીખી નહોતી. આ મરચાઈ છે મારા. ગુવાર છે, પરવળ છે. ગુવારમાં બહુ હા નથી. દૂધી છે બે ભાતની. આ ખબર નહીં શું છે, ટીંડલી છે કે ખબર નહીં. હવે કોઈ દી આવો આપણે અહીંયા ને. ટિંડોરા ને કેરી. આ મેંગો ઓલી છે.
હા,
કેરી અથાણાની પણ બહુ સારી નથી, નકર લઈ લે. બીજું શું છે? ભીંડો છે, ભીંડો સારો છે, ભીંડો લેવામાં આવશે. હા, ભીંડો સારો લાગે છે તો ભીંડો લઈ લો. કેટલાનો છે? 5.5નો છે કિલો, એટલે બહુ સસ્તું કહેવાય કમ્પેરેટિવલી અહીંયા. બાકી બીજે બધે તો ઘણું મોંઘું મળે છે. તો લઈ લઈએ આપણે. આ શું કહેવાય, વટાણા છે પણ એટલા બધા ખાસ નથી, કરી લઈ લે. રીંગણ છે પણ રીંગણ મને બહુ ભાવતા નથી. ચાલો, વેદાબેન માટે આજે છે ને સેવૈયાની ખીર બનાવી છે મમ્માએ. નવું કંઈક ટ્રાય કરવાનું છે, ઇન્ડિયન સ્ટોરમાંથી લાવ્યા હતા. મેં કીધું આજ વેદાને ટ્રાય કરાવીશ મારે આ વેરમીસેલી. હું બહુ ખાતી ચેન્નઈ હતી ને ત્યારે. પાપા ખાઈ છે.
મસ્ત બન્યું.
ભાઈ.
એટલી જ સુગરી હોય, ઓલું બી બહુ મોટું ફાટી જાય ને એટલે મસ્ત.
અહીંયા મેથી મટર મલાઈ બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે અને અમારા વેદાબેન રસોડામાં આવી ગયા છે. એમ કહે છે કે મમ્મા, તું બહાર નીકળી જા, હું બનાવી નાખું. વખત ન થાય ને આવો ને. આ છે ને, આ દરવાજો છે ને, આમ ખોલે, પછી પાછી અંદર આવે ને પછી પાછા આમ દરવાજો બંધ કરે ને પછી પાછી અંદર જાય. આપણે કરતા હોય ને અમે અંદર આવે તે દરવાજો બંધ, એટલે એ બધું આ ઓબ્ઝર્વ કરે ને પછી પોતે કરે આવું. હા, લઈ બારી નીકળાય. એ હું લીધું? આ ચવાણું હું લીધું તું તમે? ચાલો ભાઈ, હું જમવા બેસી ગઈ છું અને હાર હાર વેદાને ખવડાવું છું. હાથે આપ દો અને બટકું ખાય અને પછી હાર હાર દહીં આપતી દઉં. બન્યું છે બહુ જ ટેસ્ટી, બનાવવા જેવું છે. યુટ્યુબમાં રેસીપી જોઈને બનાવી લેવાની, એમાં એમાંથી જ બનાવી છે.
जर्नलिस्ट वेदा झालावाड़िया।
ક્યાં જવું છે?
आज तक के रिपोर्टर, इधर आइए। आज महाराष्ट्र के असेंबली इलेक्शन के रिजल्ट आए।
ઓય ઓય ઓય, કિધર હે? નિશાળે ઉપડા હે બેન, ઠેલો સડાવીને.
ટકડી લઈને. આમાં શું છે?
એની કરતા મોટો ઠેલો છે.
પાટી પેન. હે, પાટી પેન છે તમારી આમાં? હે, લેટર?
શું છે?
કોના લેટર?
લેટર કોના?
संदेसे आते हैं, हमें तड़पाते हैं। લાવો અમારો લેટર.
પાપા, લેટર આપો. લેટર આપો.
બાનો લેટર લાવો, બાએ લખ્યો હોય.
બાને આપો તો, બાનો લેટર આપો. હાલો, એને મજા આવી ગઈ છે.
ટાટા. ક્યાં જાવ?
એનું મોઢું છે
એને એમ કે કપડાં છે.
ઈ છે પણ હાલે ઈ છે ત્રાહી ત્રાહી, સીધી નથી હાલતી. શું છે?
આ.
અરે વાહ, શું છે? આબા આબા.
ઓય, આમાં શું ભર્યું છે? કાઢ લે.
અહીંયા હાલ.
પપ્પા કાઢી દે.
અહીંયા આવો. અરે, ગાંઠ વળી ગઈ. મરાઈ જાહું. ટાટો.
હવે જોતું શું હે નહીં બસ.
ટાટો.
આજે બનાવવાનો છે ઇન્ડિયન સ્ટોરમાંથી જે ભીંડો લાવ્યા હતા ને એનું શાક. તો મેં કીધું અત્યારે હજી 3 વાગ્યા છે, તો મેં કીધું બનાવીને એટલે સુધારી ધોઈને સુધારી નાખું, એટલે પછી સાંજે સીધું બનાવવાનું જ રહે. અને આ ભીંડી, એટલે ભીંડી હું મરચીના ડીટિયા કાઢીને રેડી કરી દઉં, કેમ કે ડીટિયા કાઢી નાખીને તો એની શેલ્ફ લાઈફ વધી જાય, જ્યાં જ્યાં સમય સુધી સારા રહે. તો એ બે કામ છે એ કરવાના છે. ચાલો, અહીંયા ભીંડો ધોઈ નાખ્યો છે અને મેં કીધું સૂકવી નાખું ઘડીક. અને સિદ્ધાર્થ કે હાલો આંટો મારી આવી બહાર, કેમ કે અમે વાટ જોતા હતા કે બપોરે તડકો નીકળે ને બપોર પછી તડકો બતાવતા હતા. કીધું તડકો નીકળે ને ત્યારે લઈને જઈશું બહાર. થોડીક ઠંડી હતી સવારમાં, એટલે આજે સન્ડે છે એટલે સિદ્ધાર્થને રજા છે, તો કીધું આંટો મારી આવે. પણ સવાર બપોર પછી કંઈ તડકો નીકળ્યો નહીં. મેં કીધું કાંઈ નહીં, હવે આંટો મારી આવી. ત્યાં મેં મારો ભીંડો તે સુકાઈ જાય, પછી આવીને હું કટ કરી નાખીશ, એટલે સાંજે સીધું ઉપાધિ ન રહે કટ કરવાનું. મેડમ રમતા હોય ને ત્યાં મારે થઈ જાય. ક્યારની અય અય આમ જો, આમ જો, આમ જો, એ કચરું છે કાના. હા, હાલો હાલો હાલો, આપણે ટાટો જવાનું છે. હાલો પપ્પા, એ પપ્પા.
ચાલો ચાલો.
બપોર બેન સુતા હતા ને ત્યાં ક્લિનિંગ કરી નાખ્યું હતું, એટલે મસ્ત અત્યારે ચોખ્ખું ચોખ્ખું છે. હવે ધીમે ધીમે વીકશે બેન, પછી સાંજે સુશે ને ત્યારે પછી બધું ક્લીન કરી શકવા. દિવસમાં બે વાર થાય, બપોરે સુવે ત્યારે કરું અને રાત્રે ઈ સુવે ત્યારે કરું. હા, હું હા, હાલો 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 હાલો. સિદ્ધાર્થે મને કચરું લઈને આવવાનું કીધું તું, હું ભૂલી ગઈ. હે ભગવાન, વેદાનું એ બધી વસ્તુ લેવામાં છે ને હાડું આવું બધું રહી જાય, પછી પાછું સ્પેશિયલી નાખવા આવવું પડે. એટલે હાલવા જાય ને ત્યાં લેતા જાય તો ધક્કો ન થાય સાંજે એક. અને અત્યારે જે આ એક કાનપટ્ટી જેવું આવે અને થોડું ફેશનેબલ, તો પાછળ મેં બટરફ્લાય નાખ્યું ને તો એ હાડું કેપ પહેરવામાં બહુ અઘરું પડે, ત્યારે આ ઓપ્શન સારો પડે. પણ આ મને મળતી નહોતી, મારી પાસે પડી હતી તો મેળીને, એટલે મેં કીધું આ રાખું હાથ, કેમ કે મારે મોસ્ટલી બટરફ્લાય નાખેલું જ હોય, એટલે પછી ખુલ્લા વાળ રાખવા મને ઓછા ગમે, ચેનમાં ને એમાં ભરાય, એટલે તો આ ઓપ્શન સારો હોય. બાકી આ બેનને જો બધું પહેરવામાં એટલી ભીં પડે ને એઝ યુઝ્યુઅલ. હવે આ જલ્દી 2 મહિના જાય ને એટલે પછી આ બધું નીકળી જાહે પહેરવાનું, પછી મજા આવે બહાર નીકળવું હોય ને તો કંટાળો ના આવે. આ ઉપડા હાલો, કેમ કે વચ્ચે હમણાં 10-11 ડિગ્રી ગયું હતું ને તો એ ઘરમાં એ ચડ્ડીમાં આંટા મારતી હતી, કેમ કે ઘર અમારું બહુ તરત ગરમ થઈ જાય, તડકો આખો દિવસ હોય ને તો. અને શિયાળ સીધા જ કહેતા હતા ઉનાળામાં મારે એક્સપિરિયન્સ નથી થયો હજી, ઇન્ડિયા જ વહી ગઈ હતી એટલે ઘરમાં. પણ સીધા હતા કહેતા હતા બહુ જ ગરમી થાય છે આ ઘરની અંદર. તો હવે જોઈએ ઉનાળો કેવો નીકળે ઈ.
શિયાળા કરતા તો સારો તો છે ને હોપફુલી. પંખા ન હોય ને અહીંયા એટલે થોડીક તકલીફ પડે, બાકી ચાલે એમ. ઓ ગ્રે વેધર છે, જો તડકો ક્યાંય દેખાય છે? બતાવતું તો એપમાં તડકો નીકળશે એમ, પણ જો આવું છે. હે ભગવાન. ચાલો, એક ઇન્ડિયન ફેમિલી મળી ગયું અમને.
આમ જોયેલા છે, ઘણી વાર સ્ટોરમાં જોયેલા હોય પણ આપણને ડાયરેક્ટ એમ કોન્ટેક્ટ નથી થયો.
હા, એમાં એવું થયું, કાલે અમે લોકો સ્ટોરમાંથી આવતા હતા ને તો અમને રસ્તામાં મળ્યા એક ફ્રેન્ડ, મતલબ ઇન્ડિયન ફેસીસ જેવું લાગતું હતું. અમે પૂછ્યું સીધા, ફ્રોમ ઇન્ડિયા? તો કે હા, પણ એ કે અમે ગેસ્ટ છે, અમે અહીંયા અમારા ફ્રેન્ડને વિઝિટ કરવા, તમારા બાજુની બિલ્ડિંગમાં જ તે. તો એ લોકો નંબર લીધા. પછી આજે અમે નીકળતા હતા ને તો એ લોકો ગાડી લઈને નીકળ્યા, તો અમે વાત કરી કે આવી રીતના નંબર કાલે એક્સચેન્જ થયા હતા તમારા ફ્રેન્ડ હારે ને એમ. તો એ કપલ છે કોયમ્બતુરથી છે, અને કોયમ્બતુર હું રહેલી છું ને એટલે મને એટલું ઇન્સ્ટન્ટ આમ કનેક્ટ ફીલ થયું ને કે કોયમ્બતુરની મારી સારી યાદો છે.
બિંદી જો.
મારી હું કોગ્નિઝન્ટમાં જોબ કરતી ને ત્યાં, તો મારી ટ્રેનિંગ ત્યાં હતી, એટલે 3-4 મહિના જેવું હું ત્યાં રોકાયેલી. તો એટલું મસ્ત જગ્યા છે ને કોયમ્બતુર, હા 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 હા. મારું જે હું રહેતી હતી ને એની ટેરેસ ઉપર જાય ને એટલે સીધો પાછળ એટલો મસ્ત પહાડ દેખાય ને. કોયમ્બતુરમાં વધારે લોકો ખેતીવાળા ને એવા વધારે, અને આવી રીતના મોટી મોટી કંપનીઝ હોય ને એ લોકો એના ટ્રેનિંગ સેન્ટર્સ ત્યાં રાખ્યા હોય. કદાચ એ લોકોને સસ્તું પડતું હશે ત્યાં જગ્યાને એનું રેન્ટ ને એ કે પછી બાંધવું બિલ્ડિંગ ને એવું. તો મજા આવી ગઈ, કોયમ્બતુરની યાદો તાજી થઈ ગઈ ત્યાં. હા, બારે વાત કરું. કોણ છે? બા છે? બા ગીત ગાય છે? હે, હા, મેં ઈ ગાય હો. દાદા કે તો દાદા. વાવ, બરફ ન હોય ત્યારે પણ અલગ બ્યુટી છે આ જગ્યાની એક, મસ્ત છે. અહીંયા આવીને તે મજા આવી જાય. શું કેવું સાચ?
જર્મનીમાં
ન થાવતી મારે જેવું થઈ ગયું છે તમને.
અહીંયા.
હાલો તો પાછા ઇન્ડિયા ભેગા બીજું.
હાલો હાલો,
ઓલા પણ હું છાણનો ઢગલો કર્યો છે, જો દેખાય. આજુ
ક્યાં છે મામા? અહીં છે.
આઈ રે મામા, પપ્પા, દાદા, બા. બાની યાર કેવી વાતો કરતી તમને?
નહીં, એ થોડું કઢાય.
એ નથી કાઢવાનું. હેન્ડ ગ્લવ્સ તો પહેરીને કેટલી ઠંડી બીંબુડી બોલી જાય દીકા. તાર પપ્પા તો કોઈ દી પહેરીને જ ન આવે. હાલો આજે હિંચકો ખાલી બે ઘડી. ઉહ એ ને આગળ એને આવવું છે જોજે હમણાં. યે મામા હીચો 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 હીચો. હા, તારે આવું છે?
કાંઈ નથી આવું.
મજા આવે હીચો હીચો કરવાની. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો ને, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ. નહીં, અને ખબર પડી જાય ક્યાંથી ફોન ચાલુ થઈ ગયો એમ.
નો.
એટલે બહુ ઠંડુ છે બાબા રે. હાલો હાલો હાલો, ભાગો ભાગો. ચાલો હવે વેદાબેનને આ કાંગસિયો, કાંગસિયો કહેવાય, શું કીધું મને ખબર નહીં, કંઈક કંઈક એક જાતનો આ પારો આવે ને દાંત માટેનો, તો એ પહેરાવાનો છે. આ મારા ફ્રેન્ડ અહીંયા છે ને, એણે મોકલું છે મને અહીંથી. એ એના દીકરાને પહેરાવે છે ને તો એનાથી ફાયદો થાય છે એના દાંતમાં. તો મેં કીધું મારે વેદાબેનને તે હજી દાંત આગળના આવે ત્યારે કાંઈ વાંધો ન આવે, તકલીફ ન આવે, એટલે મેં કીધું આ પહેરાવી દઉં. તો એ આ બનાવી નાખ્યું છે મેં. એનું ડોકમાં પહેરવાનું ઓલું સોનાના પારાવાળું છે એ હવે કીટામાં જશે ને એટલે થોડુંક પ્રોબ્લેમ થાય, એની કરતાં મેં કાઢી નાખ્યું છે એ. આમે તે ખબર નહીં મને થોડુંક એને ટાઈટ બંધાઈ ગયું હોય ને એવું લાગતું હતું, એ મેં કાઢી નાખ્યું હતું. પછી હવે કીટામાં મોકલવી છે તો એ નથી પહેરાવવું, એટલે ખાલી આ પારાવાળું મેં કીધું પહેરાવી દઉં તો એને દાંતમાં સારું પડે. દાંત બધા આવી જાય ત્યાં સુધી પહેરાવશું, પછી કાઢી નાખશું, બરાબર. તો હવે બેન ખબર નહીં પહેરાવા દેશે કે નહીં, કેમ થશે બેટા, પહેરાવા દઈશ? હાલો ટ્રાય કરે હું ને પપ્પા.
એનાથી થોડું થાય.
તો કોણથી થાય?
જીભ.
એનથી જ થાય. હાસ તો.
અચ્છા, હું તો ડાયરેક્ટ ઓલી બેસું.
ના ના, બેસી તો પણ ગોબરું છે. હાલો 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 હાલો, ચાલો ભાઈ, આ પારા અમારા કાનાને નો તકલીફ આપતા, સારું કરી દેજો. ચાલો ભીંડાનું સબ્જી ચાલુ કરી દીધું છે બનાવવાનું. થોડો ગઢો હતો ને તો વાર લાગી બિયાને એવું કાઢી કાઢીને ઓલું કરવામાં. અને અહીંયા મસ્ત લોટ બાંધી દઉં અને વેદા માટે પનીર પરાઠા બનાવી નાખીશ. અમારી રોટલી અને એના માટે પનીર પરાઠા, કેમ કે પનીર પડ્યું છે. કાલે પનીર ચીલી બનાવ્યું હતું, એનો બ્લોગ નથી લીધો. હા, અને તો મેં વિચાર્યું કે અત્યારે પનીરને એમાં થોડુંક ધાણા અને કાંદા થોડાક નાખીને, શું કહેવાય, ગાજર ને એવું, કેપ્સિકમ ને એવું નાખીને પછી એનું સ્ટફિંગ કરી નાખીશ, એટલે એનું થઈ જાય હારો, બીજું અલગથી કાંઈ ન બનાવવું પડે. પનીર સારું એની માટે. રમેશ છે પાપા હારે શાર્ક ટેન્ક જોવે છે ને રમે છે.
કેરી મળી ગઈ હતી તો કેરી લે આવ્યા. મસ્ત ગળી છે, કાગડા કેરી જેવી લાગે, પાકે કાગડા કેરી. વેદાન મોજ આવી ગયો. એમ કહેતો, શું ખાશો? કેરી બહુ ભાવે છે.
હાલે.
જો જો, કુછ દન ખાઈ લે. ચાલો, અહીંયા વેદાબેનનો પરાઠાનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. આમાં નાખ્યું છે મેં ગાજર, એક કાંદો અને ધાણા અને પનીર અને મસાલા બધા. થોડુંક એવું મરચું ટ્રાય કરું છું, મેં થોડા થોડા દિવસથી નાખું છું એટલે થોડુંક તીખું ખાવાની એને આદત પડે. સોલ્ટ, જીરું, થોડોક એવો ગરમ મસાલો ઘરે બનાવેલો છે એ, ને મરી અને હિંગ ને થોડાક અજમા નાખ્યા છે, એટલે ગેસ ન થાય, કદાચ પનીરના લીધે થાય તો, એટલે શું કહેવાય, અજમા નાખી દીધા થોડાક જરીક એવા. હા, આ બાજુ ભીંડાનું શાક પણ રેડી છે. મસ્ત રાયડું નાખમાં અને લોટે બંધાઈ ગયો. ચાલો, રોટલી માંડી દઉં. રોટલી બટન પછી એમ બનાવવાનું છે. તું કેમ રાયડું નાખશો મમ્માની ઉપર? હમણાં કેરી ખવડાવી જ ખરા તને. હા, આ બાજુ નથી આવવાનું. ચા પપ્પા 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 પાસે જા. બહુ રાયડું નાખતા શીખી ગઈ છે. એ અને એમાં બે પરાઠા બન્યા. વેદાબેન તો ખબર નહીં એક પૂરું ખાય કે નહીં ખાય, બીજું આપણે ખાઈ જઈએ.
પનીર પરાઠા, બાપ રે બાપ. વેદાબેન તો બે ક્યાંથી ખાય?
નોસ ખાઈ ને હજી.
વિધાઉટ તેલ, બટર.
એ પછી ઘી લગાડી દે હેઠે ઉતારી, એને કાંઈ ન હોય એવું.
This is rotli fatigue.
રોટલી હા થઈ ગઈ છે. કાળું કાળું લાગી ગયું છે રોટલીનું.
વેદાબેન મુઆઈના કરવા આવ્યા. ક્યાં પહોંચ્યું કામકાજ?
મમ્મા, મકાનાનું મમ્મા. ચાલો, અહીંયા વેદાબેનનું પરાઠું રેડી છે, એનું દહીં એનું, અને આ અમારું અહીંયા ખાવાનું રેડી છે. હવે અમે જમી લઈએ. ચાલો પાપા, આવી જાઓ જમવા. વેદા, ચાલો.
રમી છે કેમ ખાઈ છે.
હું રમો છો?
મને આમ હાથમાં જ ખવડાવે છે. ખવડાવ.
ઓહો.
સુરમું સુરમું ખવડાવે.
ચૂરમું ચોળીને ખવડાવો પાપાને. પાપાને ખવડાવો. હા, વેરી ગુડ. પાપા, હવે ચિકન ખવડાવો.
લાવું તો.
ચિકન ખવડાવો. પછી પછી કરતી જાય હો. એવા નાટક શીખી છે ને. ચાલો, જમવાનું છે હવે.
મારું મેઇન અમિતાભ બચ્ચન આવી જાય જમવા, બધું તૈયાર કરી દે.
ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો, મમ્મા ખવડાવે તને.
ગરમ ગરમ છે.
તને આપી દઉં, ઉભી રહે, કટકા કરીને.
કોઈ હગું નથી થાય એમ પકડાય.
વાહ કરા, વાહ,
આ તો
છૂટું મૂક દે, ખતરો કે ખિલાડી. હમણાં ડાયપર ચેન્જ કર્યું ને, અહીંયા ગ્લોબુસમાં આવ્યા છે તો કેવો દેકારો કર્યો બાપા. હા, ગ્લોબુસને સંભળાણો હશે.